નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો બીએસએફ જવાનનું હાર્ટ એટેકથી મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં ફરજ દરમિયાન લાલપુરાના ત્યારે બીએસએફ જવાનનું હૃદયરોગથી ત્યારે મોત નીપજ્યું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જવાનના મૃતદેહને વતન લાલપુર લવાયો હતો. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આર્મી જવાન દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી રાષ્ટ્રીય સન્માન સાથે અંતિમ વિધિ કરાઈ હતી. જોકે સાસણ જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લા પ્રમુખ અને તાલુકા પ્રમુખ, બીજેપી પ્રમુખ સહિતના અગ્રણીઓ ત્યારે શ્રદ્ધાંજલિ આપી દુઃખ વ્યક્ત કર્યું હતું. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.